તો દોસ્તો, હવામાનને લઈ અત્યારની એક મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં ગુજરાતવાસીઓ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આવનારી થોડીક જ કલાકોને લઈ જેમાં હવામાન વિભાગે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ફરી અત્યારે ગાજવીજ સાથેની કરી દીધી છે વરસાદની આગાહી. અત્યારે ખાસ કરીને દોસ્તો અમે તમને જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજ ગુજરાત સહિત ભારતનું બતાવી રહ્યા છીએ, જેમાં હજુ પણ અરબી સમુદ્રની અંદર જે શક્તિ વાવાઝોડું હતું, આ વાવાઝોડાના હજુ પણ દોસ્તો જોઈ શકો છો વરસાદી વાદળો અરબી સમુદ્રની અંદર હજુ પણ ઘુમરા મારી રહ્યા છે અને તે જ સિસ્ટમના વરસાદી વાદળો જોઈ શકો છો આપણા ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો સુધી લંબાઈ રહ્યા છે ને જેને જોતા દોસ્તો જાણીશું કે ખાસ આજે અત્યારે રાજ્યના કયા વિસ્તારોના વાતાવરણની અંદર કેવો પલટો, ક્યાં કેવી ગતિવિધિ વાદળોની છે ને ક્યાં વરસાદ પડી શકે છે, તો ખાસ જાણી લેજો દોસ્તો. આવનારા દિવસોને લઈ હવામાન નિષ્ણાંત Ambalal patel ગુજરાતની અંદર ફરી માવઠાની આગાહી કરી દીધી છે. દોસ્તો, રાજ્યની અંદર ચોમાસું તો હવે ભારતના ઘણા રાજ્યોમાંથી વિદાય લેવાની શરૂઆત અને આપણા ગુજરાતમાંથી પણ વિદાય લઈ લેશે, પરંતુ અત્યારની આવી રહેલી મોટી અપડેટની અંદર જેમાં તમે જોઈ શકો છો આવનારા દિવસોની અંદર જેમાં બંગાળની ખાડીમાં દોસ્તો વાવાઝોડા સમા વરસાદી સિસ્ટમો બનવાને લઈ અત્યારે સંભાવનાઓ ઊભી થઈ રહી છે. ત્યારે આવનારા દિવસોની અંદર દોસ્તો બંગાળની ખાડીમાં જોઈ શકો છો વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાતની અંદર દિવાળીના દિવસોની અંદર શું વાતાવરણી પલટો આવશે કે નહીં અને દિવાળીના દિવસો ઉપર જે માવઠાના સમાચાર વહેતા થયા છે તેની તમામ અપડેટ આપણે આજના વિડીયોમાં જાણીશું. માટે ખાસ આજના વિડીયોને દોસ્તો એક પણ મિનિટનો સ્કીપ કર્યા વિના અંત સુધી જોવાનું રાખજો અને તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારના વાતાવરણ ઉપર નજર કરાવીએ અને અત્યારની સક્રિય સિસ્ટમો ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી દોસ્તો જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું તે આપણા ગુજરાત પરથી સિસ્ટમના ફોર્મમાં આગળ વધીને અરબ સાગરમાં એક મજબૂત એવા વાવાઝોડાની અંદર જોવા મળ્યું ને આ વરસાદી સિસ્ટમની વાદળોની ગતિવિધિ હજુ પણ તમે જોઈ શકો છો દોસ્તો શક્તિ વાવાઝોડું અત્યારે પણ અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીમાંથી આવ્યા પછી અત્યારે અરબી સમુદ્રની અંદર હજુ પણ લો પ્રેશરની અંદર સક્રિય જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ઉત્તર ભારત પરથી આવનારા દોસ્તો સૂકા પવનો હવે અત્યારે જોર લગાવી રહ્યા છે ને જેને જોતા ગુજરાતની અંદર પાછલા બે દિવસથી ભૂર પવનો ફૂંકાવા લાગ્યા છે ને શિયાળુ પવનોની અંદર અત્યારે દોસ્તો વધારો થવાની સાથે ગુજરાતનું વાતાવરણ અત્યારે સૂકું બનતું જોવા મળી રહ્યું છે. પરંતુ દોસ્તો તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર સિસ્ટમ છે જેના વરસાદી વાદળોને અત્યારે ગુજરાતના આઠસો ને પચાસ એચપીની ઊંચાઈ પરના પવનો ઉપર જે ભેજ જળવાઈને રહેલો છે, જેને લઈ અને અસ્થિરતાના કારણે આવનારી કલાકોની અંદર ગુજરાતના જાણીશું. અત્યારે સૌથી પહેલાં તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની અત્યારની લેટેસ્ટ જે આગાહી આવી રહી છે તે અમે તમને બતાવીએ. તો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર લગભગ આજે ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર સૂકું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. એટલે કે ખાસ કરી ઉત્તરી ગુજરાત લાગુના જેમાં કચ્છના વિસ્તારો હશે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આ સાથે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, તો અન્ય ઉત્તરીય સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, આ સાથે મધ્ય ગુજરાતના પણ જેમાં આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત લાગુ સુધીના પંથકોની અંદર હવામાન વિભાગે આ વિસ્તારોની અંદર આજે દોસ્તો સૂકું વાતાવરણ રહેવાની, તો અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. બાકી તમે જોઈ શકો છો ખાસ આવનારી કલાકોને લઈ ગુજરાતના દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના કેટલાક જિલ્લાઓના ભાગોમાં છૂટો છવાયો અત્યારે ગાજવીજ સાથે વરસાદ પડે, જેને લઈ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અહીં જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લાના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, તો આ સાથે દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારો જેમાં તાપી, નવસારી, ડાંગ અને વલસાડ લાગુના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં આજે દોસ્તો હવામાન વિભાગે આ પંથકોમાં હજુ પણ હળવા વરસાદી ઝાપટાથી હળવો તો અમુક વિસ્તારોમાં મેઘ ગર્જના સાથે ભારે પવન સાથેનો વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરી છે. ત્યારે અને હવે પછી આપણે દોસ્તો અહીં મોડલની અંદર જોઈ લઈશું કે ખાસ આવનારી કલાકોને લઈ આજે રાજ્યના કયા વિસ્તારોના વાતાવરણમાં કેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો અત્યારે અમે તમને દોસ્તો ગુજરાતનું બપોર પછીનું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે ગુજરાતના એમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીં જોઈ શકો છો દ્વારકાના, પોરબંદર આજુબાજુના ભાણવડના પંથકો હોય, આ સાથે અન્ય જૂનાગઢ લાગુના જે જામનગર અને પોરબંદર વચ્ચેના વિસ્તારો છે, તો આ સાથે રાજકોટ જસદણના વાતાવરણની અંદર અત્યારે વરસાદી વાદળાઓ આકાશમાં દોસ્તો બનતા જોવા મળી રહ્યા છે. આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ બાકીના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો, જેમાં અહીં તમે જોઈ શકો છો ખાસ અમરેલી, આ સાથે ભાવનગર, મહુવાના ગ્રામ્ય વિસ્તારોની અંદર છૂટો છવાયા વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે. તો ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર જેમાં પણ ખાસ પાલનપુર અને ભાટસણથી સિદ્ધપુર વચ્ચેના પટ્ટાના ભાગોથી સાબરકાંઠા, ઈડર અને પૂર્વ ગુજરાતના હિંમતનગરથી અરવલ્લી, મહીસાગરથી લઈ કચ્છના છૂટાછવાયા કેટલાય ભાગોમાં તમે જોઈ શકો છો અત્યારે વાદળોની ગતિવિધિ આ વાતાવરણની અંદર જોવા મળી રહી છે.
હવે વરસાદની વાત કરીએ દોસ્તો તો તમે જોઈ શકો છો ખાસ આવનારી કલાકોને લઈ દ્વારકા લાગુના પોરબંદરના ભાટિયા આજુબાજુના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથેનું આવનારી કલાકોને લઈ હળવો વરસાદ પડી શકે છે અને જેમાં અમુક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝાપટાની ગતિવિધિ સાથેનો પણ જોવા મળી શકે છે વરસાદ. જેમાં તમે જોઈ શકો છો ખાસ અત્યારે પવનોની અસ્થિરતા દોસ્તો વિસાવદર, ધારી, તુલસીશ્યામ, સાવરકુંડલા, અમરેલી લાગુના વિસ્તારોથી લઈ ગીર સોમનાથથી પોરબંદર, દ્વારકાના પંથકોથી લઈ જોઈ શકો છો અમુક જસદણ, ગઢડા, બોટાદ અને બાબરા વચ્ચેના ગ્રામ્ય વિસ્તારમાં છૂટા છવાયા અમુક વિસ્તારોમાં આજે વરસાદી વાદળાઓ બંધાય, પરંતુ દોસ્તો કોઈ મોટો ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી. આ સાથે ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા લાગુના પાલનપુર, સાબરકાંઠા આજુબાજુના વાતાવરણની અંદર પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી જાય, બાકી વરસાદી વાદળછાયું વાતાવરણ પૂરું જોવા મળે અને કચ્છમાં પણ એ જ રીતે ઝાપટો અમુક વિસ્તારમાં પડે. બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર કોઈ મોટી સંભાવના દોસ્તો જોવા નથી મળતી. બાકી તમે આમ જોવા જાવ તો જોઈ શકો છો અત્યારે ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઉત્તરી ભારતના ભાગો પર સૂકા પવનો કે જે અત્યારે ઉત્તરી ભાગ ભાગો પરથી આવી રહ્યા છે ને જેના કારણે ગુજરાતનું વાતાવરણ અત્યારે વાતાવરણની અંદર દોસ્તો ભેજનું પ્રમાણ ઓછું અને સૂકા પવનોની ગતિવિધિ વધુ હોય તે પ્રમાણેનું ઊભું થઈ રહ્યું છે. અને ગુજરાતની અંદર શિયાળાની ઋતુનો દોસ્તો હવે પછી શરૂઆત અને જેને લઈ અનુભવ થશે. રાત્રિ દરમિયાન હવે પછી ગુલાબી ઠંડીનો પણ અહેસાસ થઈ શકે છે. આમ હજુ નવ તો દસ તારીખે પણ છૂટા છવાયા સૌરાષ્ટ્રના કેટલાક ડાર્ક દરિયાના કાંઠાના અને કચ્છના કેટલાક ભાગોની અંદર વાદળછાયા વાતાવરણથી હળવા ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ હજુ પણ જોવા મળે. તો અગિયાર ઓક્ટોબર પછી ગુજરાતની અંદર દોસ્તો સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ વરસાદ મુક્ત થઈ જાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. ચોમાસાની વિદાય પણ ગુજરાતની અંદર દોસ્તો આવનારા બે ત્રણ દિવસની અંદર ગુજરાત હવામાન વિભાગ કરી શકે છે. હજુ જો કે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પર હજુ બે હજાર પચીસનું ચોમાસું સક્રિય હોવાને લઈ હવામાન વિભાગે દોસ્તો ચોમાસાની વિદાય જાહેર નથી કરી. તો હવે પછીની કલાકોને લઈ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયના પણ ઢોલ વાગી શકે છે. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો જે ખાસ કરીને શક્તિ વાવાઝોડું હતું જેને લઈ અત્યારની જે અપડેટ સામે આવી રહી છે આપને જણાવીએ તો અત્યારે અરબી સમુદ્રની અંદર વેલ માર્ક લો પ્રેશરની અંદર આ શક્તિ વાવાઝોડાનું નબળું પડેલું વાદળોનું વહન અરબ સાગરમાં હજુ પણ સક્રિય છે અને આવનારી ચોવીસ કલાકમાં તે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જાય અને અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ દોસ્તો નવ તારીખ હવે પછીની કલાકોમાં નબળી પડીને વિલુપ્ત થઈ જાય તેવી સંભાવના.
અને અહીં તમે દોસ્તો અત્યારની આઈએમડીની આવી રહેલી સેટેલાઇટ ઇમેજ ઉપર પણ તમે નજર કરો તો હજુ પણ અરબી સમુદ્રની અંદર દોસ્તો આ સિસ્ટમ એકદમ નાશ થાય તેવું જોવા નથી મળીને વેલ માર્ક લો પ્રેશરની અંદર હજુ પણ સક્રિય છે. તો બંગાળની ખાડીની વાત કરીએ દોસ્તો તો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દરિયાની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ ઉપર આવનારા દિવસોની અંદર, જેમાં આવતીકાલ અથવા તો અત્યારે જ હવે પછીની તૈયારીની અંદર બંગાળની ખાડીમાં નવી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થાય તેવી હવામાન વિભાગ તરફથી અત્યારે માહિતી આપી છે. અમે તમને અહીં દોસ્તો સેટેલાઇટની અંદર પણ અરબી સમુદ્રની અંદર સક્રિય વેલ માર્ક લો પ્રેશરના હજુ પણ વરસાદી વાદળાઓ જોઈ શકો છો. તે સિસ્ટમના અરબ સાગરમાં કેટલાય ભાગોમાં હજુ વરસાદ આપી રહ્યા છે. આગળની કલાકોને લઈ અરબ સાગરમાં સક્રિય આ સિસ્ટમ તમે જોઈ શકો છો. અમે તમને અત્યારે આપણું ગુજરાત આ વિસ્તારો પર છે અને નવસો કિલોમીટર કરતાં પણ વધુના અંતર પર ઓમાનના દરિયાની અંદર આ શક્તિ વાવાઝોડાની નબળી પડેલી સિસ્ટમ જોવા મળી રહી છે. તો જે આવનારી કલાકોને લઈ હજુ પણ દસ તારીખના દિવસે તમે જોઈ શકો છો તે લો પ્રેશરમાં પરિવર્તિત થશે. લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી હજુ અગિયાર તારીખ ઉપર પણ આ સિસ્ટમ ખૂબ જ નબળી જોવા મળી શકે છે અને બાર તારીખ ઉપર આ સિસ્ટમ તમે જોઈ શકો છો ઓમાનના દરિયાના કાંઠાના ભાગોમાં થોડી ત્રાટકે અને થોડી નબળી પડવાની સાથે બાર તારીખ પછી અરબી સમુદ્રમાંથી તેનું દોસ્તો નામો નિશાન ઓછું થતું જોવા મળી શકે. ગુજરાતની અંદર દોસ્તો ખાસ હવે એન્ટી સાયક્લોનિક સૂકા પવનોની ગતિ વધવાને લઈ આપણે ઠંડીની આગાહી સૌથી પહેલાં જોઈ લઈએ. તો જાણીશું દોસ્તો કે ગુજરાતની અંદર હવે પછી શિયાળાને લઈ ઠંડીની શરૂઆત ક્યારે થશે, જેની હવામાન વિભાગની આવી રહેલી અત્યારની આગાહી. અત્યારે તો ખાસ કરીને સાવચેતીના પગલાં રૂપે હજુ દરિયાના કાંઠાના ભાગોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવા સાથે માછીમાર ભાઈઓને દોસ્તો અત્યારે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની આગાહી આજે પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે ને જેમાં અંબાલાલ પટેલના મતે દોસ્તો ત્રેવીસ ઓક્ટોબરથી સવારના સમયે ગુજરાતની અંદર હળવી ઠંડી પડવાની આગાહી કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. ડિસેમ્બરની શરૂઆતમાં સાચી ઠંડીનો અનુભવ થાય તેવું તેમનું અનુમાન. તો દોસ્તો બાવીસ ડિસેમ્બરથી ભારે હિમવર્ષા થતાં શિયાળાની ઠંડી પડવાની શરૂઆત અને સંભાવના છે. દેશભરમાં દોસ્તો જેની અસર વર્તાશે અને સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડી ઘટે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો જોવા મળી શકે. આમ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખાસ કરીને અત્યારે દોસ્તો હવે પછી તો ધીમે ધીમે ઠંડીનો અહેસાસ વહેલી સવાર દરમિયાન થાય, પરંતુ વધુ ઠંડી પડવાની સંભાવના તેવી તારીખ પછી અને એમાં પણ ડિસેમ્બર મહિનામાં હિમવર્ષા થયા પછી પડે તેવું અનુમાન. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે આગળના દિવસોની આગાહી ઉપર જોઈએ તો ગુજરાતમાં વરસાદનો ફરી નવો વરસાદી માવઠાનો રાઉન્ડ ક્યારે આવી શકે છે? અમે તમને અહીં દોસ્તો જોઈ શકો છો અત્યારે વિવિધ મોડલો આધારિત માહિતી બતાવી રહ્યા છીએ. ખાસ કરીને ગુજરાતની અંદર હવે પછીના વાતાવરણની અંદર કેટલાક દરિયાના કાંઠાના ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડે, બાકી ગુજરાતમાં હવે ઝાકળ, ઠંડી અને સૂકા પવનો વધુ જોર મારશે. દક્ષિણી ભારતની અંદર દોસ્તો ચોમાસું છ મહિના સુધી ચાલતું હોય છે અને આ વર્ષે પણ હવે ચોમાસાનો વધારે પડતો વરસાદ દક્ષિણી ભારતના, જેમાં પણ તમિલનાડુ, કેરળ, આ સાથે શ્રીલંકા, કર્ણાટક એ ભાગોની અંદર હજુ દોસ્તો ભૂકા કાઢનારા વરસાદની આગળના બે દિવસ બે મહિનાઓ પડે. પરંતુ તમે જોઈ શકો છો આગળના દિવસોની આગાહીની અંદર બંગાળની ખાડીની અંદર દોસ્તો નવી સિસ્ટમો બનવાની સંભાવના. અત્યારે અમેરિકન જીએફએસ મોડલ અત્યારે દોસ્તો બંગાળની ખાડીની અંદર સત્તર તારીખ પછી જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને માલદીવ્સના નીચેના દક્ષિણીય બંગાળની ખાડીના ભાગોમાં એક નવી ચક્રવાતી પરિભ્રમણ અઢાર તારીખ આજુબાજુ રચાય અને આવનારા દિવસોમાં અઢાર ઓક્ટોબર ઉપર બંગાળની ખાડીમાં નવી એક લો પ્રેશરવાળી સિસ્ટમ કે જે અત્યારે અનુમાન છે કે જોઈ શકો છો દોસ્તો ડિપ્રેશનથી પણ વધારે મજબૂત ત્રેવીસ તારીખ આજુબાજુ ફરી બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવા સુધીની આ સિસ્ટમ મજબૂત થાય તેવું અત્યારે લાંબા ગાળાનું અનુમાન જોવા મળી રહ્યું છે. જોકે આ મોડલો દોસ્તો પચાસ ટકા સુધીના સંભાવના ગણવી, પરંતુ આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમો બને અને જેના કારણે દોસ્તો તમે જોઈ શકો છો ખાસ અઢાર તારીખ આજુબાજુ ગુજરાતના વાતાવરણની અંદર ફરી માવઠારૂપી વરસાદની ગતિવિધિને લઈ હલચલ થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અમે તમને ઓગણીસમી ઓક્ટોબર ઉપરની આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડના ભાગોની અંદર અત્યારે તો સૌરાષ્ટ્રના પણ ઘણા ભાગોમાં વાદળા બનવાની સાથે હળવા ભારે રેડા વરસાદી ઝાપટા સ્વરૂપેનું માવઠું ગુજરાત રાજ્યની અંદર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ તારીખ આજુબાજુ થાય તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. જોકે દોસ્તો આ માવઠું તે તારીખોની અંદર થશે કે નહીં તે કહેવું અત્યારે પાકું જ ન ગણાય, પરંતુ તમે જોઈ શકો છો આવનારા દિવસોની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડી હજુ પણ આ છેડે વધુ સક્રિય હોવાને લઈ ગુજરાતના વાતાવરણની અંદર દોસ્તો દિવાળીના તહેવાર અને નવા વર્ષના બેસતા વર્ષના સમયગાળા દરમિયાન વાદળછાયા વાતાવરણથી લઈ અમુક વિસ્તારોની અંદર દોસ્તો માવઠારૂપી વરસાદ થવાની અત્યારે એક લાંબા ગાળાની આગોતરા એંધાણમાં સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ અમે તમને અહીં અન્ય મોડલની અંદર પણ દોસ્તો બતાવી રહ્યા છીએ અત્યારના વેધર ડેટા મુજબ ચોવીસ ઓક્ટોબર આજુબાજુ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર મજબૂત સિસ્ટમો બને અને જે દક્ષિણી ભારતમાં વધુ વરસાદ આપે તેવી સંભાવના અને જેનો સંલગ્ન ટ્રફ કે પછી એનું સર્ક્યુલેશન હશે કે જે ગુજરાતના ભાગો સુધી આવી શકે છે અને જેના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં આ દિવસો દરમિયાન ભારે માવઠાની સંભાવનાઓ અત્યારે નકારી ન શકાય. અહીં દોસ્તો અમે તમને ખાસ આવનારા એ ચોવીસ તારીખ આજુબાજુ સુધીના અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સક્રિય વાદળોની ગતિવિધિ અનુસાર ડેટા બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો બંગાળની ખાડીને કારણે દક્ષિણી ભારતના ભાગોમાં હજુ ભૂકા કાઢનારો વરસાદ પડે તો આ વરસાદ દોસ્તો મહારાષ્ટ્ર સુધી પણ આવી શકે છે. આપણા ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને એમાં પણ અહીં જોઈ શકો છો વેધર ડેટાની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ સુધીના ભાગોની અંદર જેની વધારે પડતી હલચલનો ભાગરૂપે અસર જોવા મળે. અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી માવઠારૂપી વરસાદ દોસ્તો આ દિવસોમાં આગળના દિવસોમાં થાય તેવી સંભાવના છે. જોકે દસ તારીખ પછી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં અત્યારે જે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે તે પણ ઓછી થઈ જાય અને અઢાર તારીખ પછી દોસ્તો ફરી હલચલ થાય તેવું અત્યારે અનુમાન છે. આ અંગેની અન્ય નવી અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો.